નમસ્કાર, તન્ના ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિશ્વ વિભૂતિ મહામાનવ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની એકસો તેત્રીસમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. સુરતના ભગવાનનગર ખાતે મોટી સંખ્યામાં મહિલા તેમજ બાળકો સહિત લોકો ઉત્સાહભેર જોડાયા હતા. ચૌદ એપ્રિલના દિવસે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની એકસો તેત્રીસમી જન્મજયંતિ નિમિત્તે ઉજવણી સુરત શહેરમાં ઠેર ઠેર જગ્યા પર થઈ રહી છે, ત્યારે સુરત શહેરના કતારગામ ખાતે આવેલ ભગવાનનગરમાં સમસ્ત આંબેડકર સમાજ દ્વારા ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. જે રેલીની અંદર શહેર વેડ રોડ સહિત ફરીને વરિયાળી બજાર નવી ચાલ ખાતે ડૉક્ટર બાબા સાહેબની આંબેડકરજીની પ્રતિમા ફૂલહાર કરી પૂર્ણ કરવામાં આવી હતી. તેમજ ઉપરાંત આજે ભગવાનનગર સોસાયટીમાં રાત્રિ દરમિયાન ભવ્ય લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આંબેડકર સમાજના અગ્રણીઓએ જણાવ્યું હતું કે ડૉક્ટર બાબા સાહેબના આપેલા ત્રણ સૂત્રો, નંબર એક પર શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો. આ સૂત્રને ખરા અર્થમાં એકસો તેત્રીસમી જન્મજયંતિ નિમિત્તે લોકો એક થાય અને સંવિધાન માટે ન્યાય અને હકની લડાઈમાં સમસ્ત સમાજ એક થઈને રહેવું તે ખૂબ જ તેવું જણાવ્યું હતું. Tanna Samachar, bureau report, Surat.
આપનું નામ?
મારું નામ દેવાંશી સરવૈયા નરેશભાઈ છે. હું સાતમા ધોરણમાં અભ્યાસ કરું છું અને આજના આજની ભીમ જયંતિ પર, શુભ દિવસ પર, ભીમ જયંતિ પર હું આજે એ કહેવા માંગુ છું કે બધી બહેનો દીકરીઓને ભણાવજો અને ગણાવજો અને એમને ખૂબ સક્ષમ બનાવજો અને વધારે વધારે બનાવ શિક્ષિત બનાવજો બનાવવી. જય ભીમ, જય નમો બુદ્ધાય.
આપનો પરિચય?
મારો પરિચય ભીમ સૈનિક પ્રકાશભાઈ ડાભી એડવોકેટ.
પ્રકાશભાઈ, આજે બાબા સાહેબની જન્મજયંતિની ઉજવણી થઈ, કઈ રીતનું આયોજન, ક્યાંથી ક્યાં રેલી નીકળી હતી, શું કહેશો?
આજે મહામાનવ ભારત રત્ન એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર શ્રીની એકસો તેત્રીસમી જન્મજયંતિ નિમિત્તે કતારગામ વિસ્તારના ભગવાનનગર સોસાયટીથી બાઇક રેલીનું આયોજન થયું. એ આયોજનની અંદર આશરે ચારસોથી સાડા ચારસો બાઇક તેમજ પચીસથી ત્રીસ મોટરકાર અને અન્ય લોકો, ભીમ સૈનિકો અને માતાઓ અને બહેનો ચાલીને પણ ખૂબ જ ઉત્સાહ સાથે, એ ઉત્સાહમાં માનવ મહેરામણ એટલો ઉમટ્યો અને મેં જોયું કે એક એંસી વર્ષના ડોશીમાં એ એટલા આનંદ અને ઉત્સાહ સાથે નાચતા ગાજતા અને જય ભીમના નારા સાથે આ રેલીમાં જોડાણા. એ માજીનો જુસ્સો રેલી શરૂ થઈ ત્યારથી લઈને અત્યારે બપોરના એક વાગ્યા છે, એ એક વાગ્યા સુધી એ માજીનો જુસ્સો એટલો ને એટલો હતો. એ જુસ્સાની સાથે સાથે તમામ ભીમ સૈનિકો, વડીલો અને આગેવાનોને એ જુસ્સાથી ખૂબ જ એક પ્રેરણા મળી. એ પ્રેરણા થકી રેલી ભગવાનનગર સોસાયટીથી વેડ વિસ્તારમાં ગોવિંદનગર, ગુરુકૃપા સોસાયટી, સુમન આવાસ, ત્યાંથી થઈ રહેમતનગર, ત્યાંથી થઈ બહુચરનગર, દરબારનગર, કુબેર પાર્ક થઈ ફરી પાછા વેડ રોડ થઈ અને આ નવી ચાલ સૈયદપુરામાં, કે જ્યાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓગણીસો ને સત્યાવીસની અંદર પોતે હાજરી આપેલ હતી, એ ચરણો એ ધરતીની અંદર તમામ ભીમ સૈનિકોને આજે ત્યાં એ જગ્યાના દર્શન કરવા મળ્યા અને બાબા સાહેબના સ્ટેચ્યુને ફુલાર કરવાનો જે મોકો મળ્યો એ બદલ અમે સૌ ભીમ સૈનિકો ધન્યતા અનુભવીએ છીએ.
આજના દિવસે શું કહેશો લોકોને ખાસ કરીને?
આજના દિવસે ખાસ તો હું એ કહીશ કે બાબા સાહેબના ત્રણ સૂત્રો છે: શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો, તેમજ એકતા કેળવો. આ જે બાબા સાહેબના જે વિચારો છે, બાબા સાહેબે જે રાહ આપેલી છે, તેમજ બૌદ્ધ દીક્ષા લઈ અને બૌદ્ધમય ભારત બનાવવાનું બાબા સાહેબનું જે સપનું અધૂરું હતું એ આપણે પૂર્ણ કરીએ એવી મારે સૌને વિનંતી છે અને મારું અંગત માનવું છે.